રેડી?
નહીં.
જય મહારાજ મિત્રો, તો ફરી નવા એક વિડીયોમાં સ્વાગત છે તમારું. તો અત્યારે ચોમાસાનું વાતાવરણ છે, તો સૌથી બેસ્ટ તમને નાસ્તો પહેલા જ યાદ આવે તો ભજીયા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તો આજે આપણે આવી ગયા છે નડિયાદથી ખાતરા ચોકડી જતા વરસોલા ચોકડી, ત્યાં તમને જય મહારાજનું બોર્ડ દેખાઈ જશે. ત્યાં ભજીયા જોરદાર બનાવે છે. કયા કયા ભજીયા બનાવે છે, શું ભાવ છે અને ટાઈમિંગ અને કેટલા વર્ષથી બનાવે છે એ પણ આપણે જાણીએ. તો ચાલો બધી જ ડિટેલ તમને અંદર જઈને વાત કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી અને વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો. જય મહારાજ સાહેબ, શું નામ તમારું?
જય મહારાજ. ચૌહાણ ધર્મેન્દ્રભાઈ રતીલા.
તો ધર્મેન્દ્રભાઈ, પહેલાં તો અમારા દર્શક મિત્રોને અહીંનું લોકેશન જણાવો તો અહીંયા ભજીયા ખાવા આવી શકે.
અત્યારે સવારનું લોકેશન વરસોલા ચોકડી પર, મેન રોડ ઉપર, નડિયાદ.
નડિયાદ મહેમદાવાદ રોડ પર.
હા, નડિયાદ અમદાવાદ રોડ ઉપર.
તો ધર્મેન્દ્રભાઈ, એના ટાઈમિંગ વિશે અમારા દર્શક મિત્રોને જાણકારી આપી દેજો.
ટાઈમિંગ સવારે 8:30થી 2:30.
અને ધર્મેન્દ્રભાઈ, અહીંયા અઠવાડિયામાં કઈ રજા રાખો છો તમે?
શનિવારની હવે રજા હોય છે એક મહિના.
અને ધર્મેન્દ્રભાઈ, અહીંયા પાર્સલની પણ સુવિધા હશે ને?
પાર્સલની.
અને એનો કોઈ ચાર્જ?
ના, બિલકુલ ચાર્જ નહીં.
અને આપણી દુકાનનું નામ શું છે એ અમારા દર્શક મિત્રોને જણાવી દેજો.
જય મહારાજ ભજીયા હાઉસ.
ઓકે, સરસ ધર્મેન્દ્રભાઈ, આભાર તમારો. જય મહારાજ. દર્શક મિત્રો, તમને એક ખાસ વાત કરી દઉં, અહીંયા બને છે ચૂલાથી ભજીયા. તો ચૂલાના ભજીયાનો સ્વાદ કંઈ અલગ હોય છે. તો તમે નડિયાદથી મહેમદાવાદ જતા હો તો વરસોલા ચોકડી તમને જય મહારાજ ભજીયા હાઉસ મળી જશે. એકવાર જરૂરથી ટેસ્ટ કરજો. તો ચાલો કસ્ટમર રિવ્યૂ પણ બતાવી દઈએ. જય મહારાજ સાહેબ, શું નામ તમારું?
જય મહારાજ. મેહુલ પટેલ.
ક્યાંથી આવો છો?
હું નડિયાદથી આવું છું, મૂળ વાંટવાડીનો છું અને ધર્મેશભાઈ ત્યાં ભજીયા એપ્રોક્સિમેટલી 8-9 વર્ષથી ખાઉં છું અને સ્પેશિયલ નડિયાદથી અહીં ખાવા માટે જ આવું છું.
હા, બરાબર. અચ્છા, રવિવાર છે એટલે.
રવિવાર છે એટલે વીકેન્ડમાં મહિનામાં એક બે વખત તો મુલાકાત અવશ્ય કરવી જ પડે.
વાહ, કેટલા કેટલા? બરાબર. અને ટેસ્ટ કેવો છે?
ટેસ્ટ એક નંબર એમ. ઇવન મેં મારા મેરેજના પ્રસંગમાં ધમાભાઈને ભજીયાનો ઓર્ડર આપેલો હતો કે ભાઈ ગરબા વખતે અને અમારા સમાજના કોઈ ફંક્શન હતો, ધર્મેશભાઈ પહેલા ઇન્વિટેશન આપીએ છીએ અમે.
અચ્છા, બરાબર બરાબર. તો સમજો તમે વર્ષોથી ખાઓ છો, તો સૌથી પહેલા જ્યારે શરૂઆતમાં આવ્યા હતા ત્યારે કેટલો ભાવ હતો?
લગભગ 9 કે 10 રૂપિયાના ભાવથી 100 ગ્રામથી સ્ટાર્ટ કર્યા હતા.
હા,
10ના 12, 12ના 15 ને અત્યારે 20નો ભાવ છે. પણ આપણે ટેસ્ટ એનો એ જ છે, ચટણી, ડુંગળી, લસણની ચટણી બધું અનલિમિટેડ.
20માં પણ. હા, 20માં.
તમારે કોઈ બાબતમાં કહેવું નહીં પડે, બધું પરફેક્ટ છે.
ઓકે, તો અહીંયા આવવા માટે અમારા વ્યુઅર મિત્રને શું કહેશો તમે?
તમારા બીજા તમારા દર્શક મિત્રોને એવું કહીશ કે અવશ્ય એક વખત આ રોડ પરથી જતા હો ખાતરથી નડિયાદ બાજુ તો વરસોલા ચોકડી અવશ્ય ધમાભાઈના ભજીયા ખાવા માટે આવો. જો સવારના ટાઈમે આવશો બપોર 2-3 સુધી તો અહીં અવેલેબલ રહેશે અને 3 વાગ્યા પછી, મીન્સ સાંજે 5 વાગ્યા પછી ખાવા હોય તો અંદર વમાલી ગામ છે એમનું, ત્યાં ચોકડી પર જ એમની ઘર છે અને ત્યાં જ એમનું બીજું જો ભજીયા માટેની દુકાન એમણે બનાવેલી છે.
ઓકે, જય ઓકે ઓકે, thank you. જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો, આપણા વમાલી ગામના ભજીયા આપણે આવી ગયા છે. તો ત્યાં આપણા ભજીયા ઓર્ડર કર્યા છે ને આવી ગયા છે ભજીયા. તો આપણે ટેસ્ટ કરીશું અને કહીશું. તો આ છે મેથીના ભજીયા, આ છે દાલવડા અને આ છે બટાકાવડા. તો ત્રણ જાતના અહીંયા મળી જાય છે. જોડે તમને લસણની પણ ચટણી મળે છે, તો તીખું ખાતા હોય તો, અને જોડે મરચાં અને ડુંગળી. તો આ રીતે તમને મળી જશે માત્ર 20 રૂપિયાના 100 ગ્રામ છે. તો ચાલો આપણે ટેસ્ટ કરીએ. વાહ, તો જોરદાર મેથીના ભજીયા છે અને જોડે લસણની ચટણી છે, એ પણ આપણે ટ્રાય કરીશું. વાહ, આ લસણ ડુંગળીની ચટણી બહુ જ મસ્ત છે. આ થોડીક હું ઘેર લઈ જઈશ, ખબર ના પડે.
आप कहाँ थे ज्ञानी बाबा?
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ, જય હિન્દ. તો દોસ્તો, હવે લોકેશનની વાત કરીએ તો વરસોલા ચોકડી, નડિયાદથી ખાતરા ચોકડી જાઓ તો વચ્ચે જ વરસોલા ચોકડી આવે. તો ત્યાં તેમનો સવારે 8 વાગ્યાથી લઈને બપોરે 2-2:30 વાગ્યા સુધી હોય છે અને 2:30 વાગ્યા પછી વમાલી ગામમાં એમના ઘર આગળ દુકાન છે, ત્યાં તમને ભજીયા મળી રહેશે. અને હવે તમને ભાવનું લિસ્ટ બતાવી દઉં. 100 ગ્રામના 20 રૂપિયા, 200 ગ્રામના 40 રૂપિયા, 500 ગ્રામના 100 રૂપિયા છે અને 1 કિલોના 200 રૂપિયા છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ જરૂરથી કરજો અને આ વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે મહેમદાવાદ અને મહેમદાવાદ આગળ આવ્યું, પાછળ આવ્યું?
આમ જતું રહ્યું.
નડિયાદથી
ના ના, કઈ પર ગયું? આમ ગયું, આમ ગયું, મળી
લોકેશન મળી જશે ડિસ્ક્રિપ્શન પર
भारी मिस्टेक हो गया सर।
યાર. ભજીયા ખાવા તો આવી જજો.
હા, તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મારી પાસે તમે જોઈ શકો છો કે દુકાન છે જે મહારાજ ભજીયા હાઉસ વમાલી, જે વમાલી ગામ આ પાસ બાજુમાં આવેલું છે, એનું બહુ ફેમસ છે.
પાછળ નહીં, આ બાજુ.
અરે બાજુમાં જ કીધું યાર, આવો બાજુમાં આવેલું છે, તો એ બહુ ફેમસ છે. ત્યાંના ભજીયા અહીં સવારમાં હોય છે અને ત્યાં સાંજે. તો ફૂલ ડિટેલ વિડીયો મારા ત્રણની ચેનલ તમને ખબર જ છે, એ ચેનલ ઉપર દેખાઈ જવાની છે. તે છતાંય આપણે ડિસ્ક્રિપ્શનની અંદર બધાની ચેનલ મેન્શન કરી દઈશું, તો એક વખત જઈને જોઈ લેજો. તો મિત્રો, હવે આપણે અંદર જઈએ અને એમને નાસ્તો કરીશું, એ પણ તમને થોડુંક બતાવીશું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
છગનભાઈ ની જય, છગનભાઈ ની જય.
ચખાડીશું, ચાખો તો આવી જશે
મોઢું ખોલી મોઢું ખોલી.
આજનો નાસ્તો હા એમના તરફથી, બરાબર.
મારા તરફ.
मैं नहीं मानता।
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।